Ahmedabadના બોપલમાં પ્રીવીલોન ગ્રુપની છેતરપિંડી મામલે આરોપી જયદીપ કોટક અને હિરેન કારિયા વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે. બોપલ પોલીસે જયદીપ કોટકની ધરપકડ કરીને આરોપી 14 દિવસના રિમાન્ડ પર છે. તો જ્યારે હિરેન કારિયા નામનો આરોપીની પોલીસે શોધખોળ હાથ ધરી છે. આરોપીએ ઘુમાની નકલી સાઇટ પર રિચમન્ડ બાય પ્રિવિલોન નામની 22 માળની નકલી બિલ્ડિંગ ઊભી કરી એડવાન્સમાં બુકિંગ કરાવી કરોડો રૂપિયા પડાવ્યા હતા. અશોક ડાહ્યાભાઈ પટેલ અને ધરણીધર ડેવલપર્સની જમીન પર ફ્લેટની સ્કીમ મૂકી રોકાણ કરાવ્યું હતું. તો આ મુદ્દે અત્યાર સુધીમાં 35 કરોડથી વધુનું ફ્રોડ થયું હોવાનું અમદાવાદ ગ્રામ્ય એસપીએ કહ્યું હતું. રેરાની પરવાનગી વિના જ બોપલમાં સ્કીમની જાહેરાત કરીને અનેક લોકો પાસેથી ફ્લેટ અને શોપનું વેચાણ કરીને એડવાન્સમાં નાણાં લઈને આરોપીઓ ફરાર થઈ ગયા હતા. ભોગ બનનારે અત્યાર સુધી 183 અરજીઓ કરી છે. ફ્લેટના ચીટિંગ મામલે એસઆઈટીની રચના પણ કરી છે, જેમાં એસઆઈટીમાં 2 ડીવાયએસપી અને પીઆઈ હતા. એક વર્ષ પહેલાથી બુકિંગ ચાલુ કર્યું હતું. હાલ તો પોલીસે પ્રિવિલોન ગ્રુપની છેતરપિંડી મામલે વધુ તપાસ હાથ ધરી છે.
એ તમામથી પ્રી બુકિંગ કરીને પૈસા લઈ લીધા હતા, પણ ખરેખર જે ગ્રાઉન્ડ ઉપર કંઈ થતો નથી. ઓર એને આધારે અમે એ જે બંને સ્કીમમાં બે ફરિયાદ દાખલ કરવામાં આવી છે ઓર એ બે ફરિયાદમાં બે નામજોગ આરોપી છે, જેમાં પહેલો આરોપી જયદીપ કેતનભાઈ કોટેક અને બીજો આરોપી હિરેન અમૃતલાલ કારિયા છે. એમાંથી જે પહેલો આરોપી છે જયદીપ કેતન કોટેક, એ અત્યારે અટક કરી લીધો છે ઓર એની 14 ડેઝની, 14 દિવસની એની રિમાન્ડ પોલીસ રિમાન્ડમાં છે. અને બીજો જે આરોપી હિરેન કારિયા જે છે, એ હિરેન કારિયાની શોધખોળમાં અમારી જુદી